ભરૂચમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર મુક્તિનગર શક્તિપીઠ રજત જયંતિ વર્ષ નિમિત્તે આગામી તારીખ સોળને શનિવારના રોજ પચીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી તેમજ વંદનીય માતાજી ભગવતી દેવીના સૂક્ષ્મ સંરક્ષણમાં ગાયત્રી માતાના આશીર્વાદથી ગાયત્રી શક્તિપીઠ સ્થાપનાને પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ વર્ષ નિમિત્તે ભરૂચ જિલ્લા ગાયત્રી પરિવાર તેમજ ગાયત્રી શક્તિપીઠ મુક્તિનગર દ્વારા પચીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ દેવપૂજન સાથે વિવિધ સંસ્કારોનું આયોજન મુક્તિનગર કોમન પ્લોટ ખાતે તારીખ સોળમી નવેમ્બરના રોજ સવારે સાડા આઠથી સાડા બાર કલાકે કરવામાં આવ્યું છે, જેમાં બોરસદના પ્રજ્ઞાપુરી જ્યોતિબેન સંગીત સાથે યુગ ઋષિની અમૃતવાણીનું રસપાન કરાવશે. મુક્તિનગર શક્તિપીઠ રજત જયંતિ વર્ષ નિમિત્તે આયોજિત પચીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞના પૂર્વ દિને તારીખ પંદરમી નવેમ્બરના રોજ બપોરે ત્રણ કલાકે શ્રી ગાયત્રી શક્તિપીઠ મુક્તિનગર સોસાયટી ગાયત્રી ગાર્ડન ચાર રસ્તાથી શોભાયાત્રાનું પણ આયોજન કરાયું છે, જે નર્મદા એપાર્ટમેન્ટ, અયોધ્યાનગર લિંક રોડ, મોઢેશ્વરી માતાના મંદિરે થઈ મહાકાળી માતાના મંદિરે થઈને યજ્ઞ સ્થળે પહોંચી દીપયજ્ઞ સાથે સમાપન થશે. આ ધાર્મિક કાર્યક્રમમાં સમગ્ર ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાને પધારવા માટે ગાયત્રી પરિવાર દ્વારા ભાવભીનું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના નેતૃત્વમાં શ્રી ગાયત્રી શક્તિપીઠ સેવા ટ્રસ્ટ મુક્તિનગર ભરૂચના પચીસ વર્ષ પૂરા થતાં પચીસ કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન મુક્તિનગર સોસાયટીના કોમન પ્લોટમાં રાખવામાં આવ્યું છે. ભરૂચની આમ જનતાને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે હાર્દિક આમંત્રણ છે. આ યજ્ઞ સાથે વિવિધ સંસ્કારો નિઃશુલ્ક કરાવવામાં આવશે, તો એને પણ નોંધ લેવા માટે સર્વ ભાઈ બહેનોને વિનંતી.